અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં બાવીસમી જાન્યુઆરીના દિવસને ઐતિહાસિક દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. પ્રભુ શ્રી રામ લલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અયોધ્યામાં શ્રી રામજીની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સિટીના ભાગળ વિસ્તારના અંબાજી રોડ ખાતે ઝટપટીયા હનુમાન દાદા મંદિર પાસે સુંદર રામ દરબાર બનાવીને સાથે સમગ્ર વિસ્તારમાં ધ્વજ લગાવીને સુંદર ડેકોરેશનનું આયોજન કરેલ છે. દશરથ મહારાજે પુત્ર પ્રાપ્તિ માટે પૃથ્વી પર જુદી જુદી જગ્યાઓએ અનેક પુત્ર કામેષ્ટી યજ્ઞ કર્યા હતા, જેના ફળ સ્વરૂપે ચૈત્ર સુદ નવમીના દિવસે પ્રભુ શ્રી રામચંદ્રજી ભગવાનનું અયોધ્યામાં પ્રાગટ્ય થયું. જે ભૂમિ ઉપર મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજી ભગવાનનું પ્રાગટ્ય થયું તે ભૂમિ કાળે કરીને વિવાદમાં ફેરવાઈ હતી. હવે જ્યારે ચારસો ને તેત્રીસ વર્ષ પૂર્વેની હિન્દુઓની આશંકાઓ પૂરી થઈ રહી છે, ત્યારે દેશભરમાં બાવીસમી જાન્યુઆરીના રોજ નૂતન દિવ્ય અને ભવ્ય મંદિરમાં બિરાજમાન થનારા મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ લલ્લા બિરાજમાન થશે પ્રતીક્ષા અને પ્રાર્થના કરી રહ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.